સાવ નવું ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. વિડીયોની અંદર તમે જે mahindra two seventy five tractor જોઈ શકો છો, સાવ નવે નવું ટ્રેક્ટર છે, ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોઈજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય તે તમને મળી જાય. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આખું શોરૂમ કન્ડિશનમાં છે, પેટી પેક ટ્રેક્ટર છે, સાવ નવું ટ્રેક્ટર જોવા મળશે. mahindra two seventy five ભૂમિપુત્ર ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ જ શકો છો, સો સો ટકા ચારે ચાર ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. બે હજાર ચોવીસનું મોડલ છે, માત્ર અને માત્ર એકસો ને પંચ્યાસી કલાક ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ બાકી છે. જે કોઈ ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર લેશે તેના નામે જ કરી દેવામાં આવશે, એટલે જે ટ્રેક્ટર લેશે તે ફર્સ્ટ ઓનર ગણાશે. જે કોઈ ભાઈઓ આ ટ્રેક્ટર લેશે તે ફર્સ્ટ ઓનરમાં આવશે. એટલે જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી કરણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પેટી પેક ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બે હજાર ચોવીસનું મોડલ, નવું મોડલ, ટોપ મોડલમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે પાંચ લાખ અને પંચ્યાસી હજાર. જે કોઈ ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય તે કરણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે કરણભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો કરણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ગણતરીના સમયમાં જ ટ્રેક્ટર વેચાઈ પણ જશે ખેડૂત ભાઈઓ. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. સેન્ટર ગિયરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. mahindra two seventy five ભૂમિપુત્ર ટ્રેક્ટર સાવ એટલે સાવ નવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગોરાણા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને કરણભાઈ પાસે જોવા મળશે. કરણભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈને લેવું હોય તે કરણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો કરણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.